હેલો એવરીવન, કેટલા વાગ્યા છે એ તો નથી ખબર, પણ બ્લોગ સ્ટાર્ટ થઈ ગયો છે એટલી ખબર છે, કારણ કે આ ઘરમાં છે ને ક્યારેક દરવાજો બંધ હોય ને રાખે તો ખુલ્લો રાખે, કામ હોય તો અહીંયા તો તમને ખબર છે કે કામ વધી ગયું છે. તો બસ કેટલા વાગ્યા નથી ખબર, પણ બ્લોગ સ્ટાર્ટ થઈ ગયો છે એટલી ખબર છે. ને સ્વાગત છે તમારા બધાનું Parul soniના બ્લોગમાં. અને હું આવી ગઈ છું જૂના મકાને કપડાં સુકવવા. કપડાં ધોઈને ઊભી થઈ, ઝાડુ પોતા બધું કામ થઈ ગયું છે, શાક થઈ ગયું છે, બસ હવે થોડી ઘણી રસોઈ બાકી છે. તો આવી ગઈ છે જૂના ઘરે. બાકી નવા ઘરે મને જરાય નથી ગમતું. એમાં પ્રોબ્લેમ એક મોટા મોટી છે ને, હું તમને તમારા તમારી સાથે હું ક્યારેક શેર કરાઈ, પણ મને જરાય નથી ગમતું મકાન. તો બસ હવે જ્યાં સુધી આ સામો ન થાય ત્યાં સુધી રહેવું રાખવું તો પડશે જ. બસ કામ બધું થઈ ગયું છે, કપડાં ફટાફટ મારા સૂકવી દઉં. I hope કે તમે બધા મજામાં છો. હું પણ એકદમ સ્વસ્થ મસ્ત છું. છેલ્લે કહેવાય ગયું સોરી. તો ચાલો ફટાફટ મારું કામ કરી લો, પછી આપણે મળીએ. તો ફ્રેન્ડ્સ, મારા કપડાં ટન ટના ટન ટન સુકાવા મેં નાખી દીધા છે. આ કાલના કપડાં મારા છોકરાના પેન્ટને સુકાતા બહુ વાર લાગે, એટલે શર્ટને હું સવારે લઈ ગઈ હતી, પેન્ટ હવે સુકાઈ ગયા છે, તો હવે લઈ લો. બાકી આજે ઓછાડ અને મારા કપડાં આ ધોયા હતા અને પોતાય ધોયા હતા, એ સુકાઈ ગયા છે, તો ફટાફટ લઈ જઈએ. અને બીજું તમને કહું કે શાક કર્યું છે વટાણા બટેટાનું અને રોટલી. ખીચડી આજે નથી કરી. બાકી ઓ બાબુલ પ્યારે મુઝકો મા મેરી સાંભળે. તો ભાઈ માવતર તો બધાને સાંભળે. મમ્મી મને કાલ રાતે મને બહુ વેટકી આવતી હતી, એટલે મને એમ થાય છે કે મારી મમ્મી હું હોઉં ને ત્યારે સાડા આઠ નવ વાગે તમને ખબર છે કે નાકોરા ઢળે ને હું ન તો મારી મમ્મી બિચારા આખી રાત જાગે, સવારે ને ત્રણ ચાર ચાર વાગ્યા પછી નીંદર આવે. એટલે મને લાગે છે મારી મમ્મી મને રાતે ખૂબ યાદ કરતા હશે. એટકી મને બહુ જ આવતી હતી અને મારે આજ સવારે કે રાતે રોવાય પણ ગયું હતું, મમ્મી યાદ આવે એટલે. તો ચાલો ફટાફટ ઓલા ઘરે જઈએ અને બીજી રસોઈ બાકી છે એ કરી નાખીએ. ફ્રેન્ડ્સ, અમે ઠળિયા મારી મમ્મીને અમે ઓછાડ લીધો હતો અને ઓશિકાના કવર સીવડા નાખ્યા હતા, ચડાવી દીધા છે, કેટલા મસ્ત લાગે છે. અને બે વાગ્યા છે. ભાઈ ઉમેશના પપ્પાને આજ જમવું નથી, કારણ કે એને મજા નથી ને અમે બેસી ગયા છીએ જમવા. વટાણા બટેટાનું શાક, રોટલી, ડુંગળી, ગોળ, છાશ. ચાલો બધા જમવા. તો જમી તો લીધું છે, પણ હવે વાસણ ઉટકવાના થોડા ઘણા એ ઉટકી લઉં. અહીંયા ઝાડુ કાઢવાનું છે એ કાઢી લઉં. અને અહીંયા સવારના વાસણ ઉટકાતા પણ બીજા કામમાં રહી ગયું, તો આ ફટાફટ ચડાવી લઉં. અહીંયા મૂક્યું છે ગરમ પાણી, છોકરાને નાવું છે એટલે, કારણ કે ગેસ જવાની તૈયારીમાં છે, એટલે વિચાર્યું કે આમાં પાણી મૂકી દે તો ગેસ પૂરો થઈ જાય, સાંજે આપણે પુરાવી લઈએ. તો ચાલો ફટાફટ મારું આ કામ બધું બાકી છે હું કરી લઉં. પોણા ત્રણ થયા છે ને અમારા ઉમેશ પપ્પાને આખું તો એટલી સરસ છે, કોડા જેવી આખું કે અંધારું લાઇટ બંધ છે, પણ અંધારામાં એને કામ ઉજી આવે છે.
હજી તો હું કહું છું ત્યાં તેણે કામ મૂકી દીધું. વખાણ કર્યા તો એ કે બસ મને મારા વખાણ નથી ગમતા સાંભળવા. હુઈ જવું હોય છે ને, હુઈ જાઓ હુઈ જાઓ. તો હું જાઉં છું કચરો નાખવા. આપણે કાંઈ બીજાની જેમ થોડી જ થવા હે, આપણે તો ડસ્ટબિનમાં જ જવાનું છે કચરો નાખવા. ચાલો મિશનમાં. દિલ ને દિલ સે ક્યા કહા સુન જરા સુન જરા. ફિનિશ. સો બહારનો નજારો પણ તમને દેખાડું છે, મસ્ત બ્યુટીફુલ અમારું રાજકોટ. સો ફ્રેન્ડ્સ, મારે તો ફ્રેન્ડ્સ અમારી શેરીનો સેલિબ્રિટી છે, સેલિબ્રિટી જોવે છે કે આ બેન શું કરે છે. મારું કશું નથી કરતી. શેરું કેવો પણ ડાઘા જેવો છે, હલી નથી શકતો. સો ફ્રેન્ડ્સ, હું કચરો નાખી આવી છું, ઝાડુ કાઢી નાખ્યું છે, બે ત્રણ કામ મેં કરી નાખ્યા છે, એક કામ બાકી છે, બે કામ બાકી છે મારે. એક તો આ વાસણ ચડાવવાના, તો એ ચડાવી લો અને વાસણ ઉટકવા છે, પણ છોકરાઓનું પાણી થઈ જાય, નાહી લે એક જણ પછી. તો પાણી પણ મારું અહીંયા થઈ ગયું છે, બસ બે મિનિટની વાર છે. તો ચાલો ફટાફટ હવે હું થોડો ફોન જોઉં. હે ગાઈસ, તો છોકરાઓએ નાહી ધોઈ લીધું છે અને એ નાહી ધોઈ લે નાવા ધોવા બેઠા હતા ત્યાં મેં કીધું ખોટો ટાઈમ પાસ કરો, તો મેં મારું એક કામ પતાવી દીધું છે. મેં બે ત્રણ ઝોલા લઈ લીધા છે. ઉઠ્યા પછી મેં કીધું ચાનો ટાઈમ થઈ ગયો છે એટલે ચા મૂકી દીધી છે. અહીંયા ચા થઈ ગઈ છે અને અહીંયા મલાઈ પણ લઈ લીધી છે. તો ચાલો હવે ચા પીવા ગરમા ગરમ. ફ્રેન્ડ, ઉમેશ આપવા જાય છે માલ દેવા, સામે પતંગ ચગે છે. સો મારા વાસણ ઉટકાઈને ટૂન થઈ ગયા છે અને બહાર નાના છોકરાઓ રમે છે અને ઉમેશના પપ્પા અહીંયા માળા કરે છે, માલ લઈને આવી ગયા. હા, કરું કરું. ફ્રેન્ડ્સ, તો હું ઓલા ઘરેથી જૂના ઘરેથી કપડાં લઈ આવી છું. એ કપડાને ફટાફટ ઘડી કરી નાખું અને મેથીની ભાજી સુધારવી છે તો એ પણ સુધાર લઉં. અહીંયા મેં મારે હે ફ્રેન્ડ્સ, સાડા સાત વાગ્યા છે અને મારે આજે કરવા છે ઢેબરા. તો મારે મેથીની ભાજી અડધીની જરૂર હતી, તો અડધી મેં ઝીણી મસ્ત ચોપ કરી નાખી છે અને અડધી મેં રાખી છે. તો કાલ સાંજે હું લાવી હતી તો એવી ને એવી મસ્ત ગ્રીન કલરની છે તાજી સંપૂર્ણ. વાસણ ચડાવવાના છે, હું ઘડી કરીને ચડાવી દઉં. અને અહીંયા લસણવાળું મરચું પણ થઈ ગયું છે મારું તૈયાર. ધાણા અને જીરું નોખા મેં શેકી અને ખાંડી પણ નાખ્યા છે. તો ફટાફટ હું મારા ઢેબરાનો લોટ બાંધી દઉં, પછી તમને મળું ઢેબરા થઈ જાય પછી.
ગાઈસ, તો નવ થવા આવ્યા છે ને ઢેબરા મારા કમ્પ્લીટ થઈ ગયા છે. ચા મૂકી છે, તો ચા થાય ત્યાં સુધી તમે બધા તૈયાર થઈ જાજો, જમવા આવી જાજો બસ. અને છડું મારું અહીંયા આવીને પાછું તૂટી ગયું, મમ્મીને તૂટી ગયું હતું તો પાછું તૂટી ગયું. મને લાગે હવે આ નહીં પહેરાય, કારણ કે ઘડીએ ઘડીએ તૂટી જાય છે. ભાઈ હવે અહીંયા મારું છડું મસ્ત એકદમ ચાંદી જેવું થઈ ગયું છે. મમ્મીને થોડું કાળું થઈ જતું હતું, કારણ કે ત્યાં પાણી મોડું ને અહીંયા પાણી કડક ને મીઠું છે. તો બસ આજનો બ્લોગ અહીંયા પૂરો કરશું. કાલે પાછા મળશું ને બ્લોગ સાથે. ત્યાં સુધી તમે બધા જય સ્વામિનારાયણ, બાય, ગુડ નાઇટ. ચાલો બધા તૈયાર થઈ જાજો. સો અહીંયા ચા મૂકી દીધી છે, ઢેબરા મારા તૈયાર થઈ ગયા છે અને કિચનમાં રમણ ભમણ મસ્ત થઈ ગયું છે. તો ચાલો પણ ચા થઈ એટલે જમવા આવી જાજો. અને ઢેબરા કર્યા છે એટલે મારું ઘર ધુવાડા ધુવાડા મસ્ત થઈ ગયું છે, મચ્છર બધા વૈયા જાય. મુસાફાઈ કેમ નાક પકડી રાખ્યું છે? શરદી હજી થોડી થોડી છે. મુસાફા, જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
મજા?
હમ, મજા.
શરદી મટી ગઈ તો સારું.